તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા વ્લોગમાં. આજે આપણે આવી ગયા મિની પહાડમાં. જોઈ શકો છો નજારો, બાકી કાંઈ ના ઘટ્યો. ઓહો, રાજેશભાઈ આવી રહ્યા છે ભેંસો ચારવા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બાકી કાંઈ ના ઘટ્યો ફ્રેન્ડ. શું નજારો છે! હું આગળ ટેકરી છે, મંદિર છે, મંદિર. જોઈ શકો છો નજારો. અહીંયા મને મળી ગયા રાજેશભાઈ. રાજેશભાઈ, કેવો નજારો છે આપણા ડુંગરનો? કાંઈ ના ઘટે હો. તો હવે આપણે જવાનું છે આપણે ઘરે. તો આપણે ઘર તરફ રવાના થઈ સીધા.
अभी मजा आएगा ना भिड़ो।
તો હું તમને એક વૃક્ષ બતાવવાનો છું, તમે એનું નામ આવડતું હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. તો જોઈ શકો છો, કાંટાવાળું આ છે. આનું તમને નામ આવડતું હોય તો પ્લીઝ કોમેન્ટ કરજો. તો જો આપણો માર્ગ, કાંઈ ના ઘટે હો. બાકી ફાઇનલી આ આપણું ઘર છે.
Here I come. Oh, here I come.
અને આ પહાડ આપણાને માત્ર અડધો કિલોમીટર આપણા ઘરથી દૂર થાય છે.
Here I come. Oh, here I come.
ઉતરવું પણ બહુ મુશ્કેલ છે, જોઈ શકો છો. પણ આપણે તો એવા છીએ હંમેશા, એટલે વાંધો ના આવે.